Kutch જિલ્લામાં આવેલા અંજાર નગરપાલિકા દ્વારા અખંડ ભારતના લોખંડી પુરુષ વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ઉચ્ચ અને ટેકનોલોજી શિક્ષણ ગુજરાત સરકારના રાજ્યકક્ષાના મંત્રી ત્રિકમ છાંગા તેમજ કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજી વરચંદની વિશેષ ઉપસ્થિતિમાં નગરપાલિકાના પ્રમુખ વૈભવ કોડરાણીના અધ્યક્ષસ્થાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ ટાઉન હોલ પટાંગણના મધ્યે આવેલ તેમની પ્રતિમાને હારરોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.